તારીખ છવ્વીસ લખપત તાલુકામાં આવેલ મુખ્ય મથક દયાપર મહારાવ લખપતજી આર્ટસ કોલેજ પ્રજાસતાક દિનની ઉજવણી કરવામાં આવી. સૌ પ્રથમ ધ્વજવંદન કરવામાં આવ્યું અને ત્યારબાદ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. મહારાવ લખપતજી કોલેજના શિક્ષિકાબેન સુશીલાબેને ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું કે પ્રજાસતાક દિનની સાંસ્કૃતિક દિનની પણ ઉજવણી કરવામાં આવી હતી અને આવાના આવા કાર્યક્રમો થતા રહે તેવી લાગણી વ્યક્ત કરી અને સર્વેને શુભેચ્છાઓ પાઠવી. તેમજ ચાંદનીબેન વાડિયાએ ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે પ્રજાસતાક દિન નિમિત્તે બંગાળીનો વેશ પહેર્યો હતો અને ગીતાબેન રબારીએ જણાવ્યું કે છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે તેમણે રબારીનો વેશ પહેર્યો હતો. તસવીર દર્શન સોની દયાપર, રિપોર્ટર દર્શન સોની દયાપર.
મારું નામ વાડિયા ચાંદની હિંમતભાઈ છે. આજે રોજ મહારાવ શ્રી લખપતજી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે કલ્ચર ડે ઉજવવામાં આવી રહ્યો છે. તેમાં હું આજે હું બંગાળી બની ગઈ છું.
મારું નામ રબારી ગીતા સાજીભાઈ છે. આજે અમારી કોલેજમાં છવ્વીસમી જાન્યુઆરીના દિવસે કલ્ચર ડે ઉજવવામાં આવ્યો છે, જેમાં આજે મેં રબારીનો પહેરવેશ પહેર્યો છે. પહેન
હું સુશીલા વાઘમસી, મહારાવ શ્રી લખપતજી વિનયન અને વાણિજ્ય કોલેજમાં ગુજરાતીની અધ્યાપક છું અને આજ રોજ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ નિમિત્તે દયાપર કોલેજમાં ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે એક સાંસ્કૃતિક દિવસની પણ ઉજવણી કરવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓએ બહુ સરસ તૈયાર થઈ અને જુદી જુદી સંસ્કૃતિને રજૂ કરી અને પોતાનું પરફોર્મન્સ આપ્યું અને વિદ્યાર્થીઓએ આ આજના દિવસને પ્રજાસત્તાક દિવસ સાથે જોડી અને બહુ આનંદ કર્યો. આ જ પ્રકારના પ્રોગ્રામ જે છે કોલેજમાં થતા રહે એના માટે બધે દરેક વિદ્યાર્થીને શુભકામનાઓ. અસ્તુ.
जब हम रास्ते से गुजरते हैं तो लोग कहते हैं काश हम भी रबारी, लेकिन रबारी बनना नहीं आसान, जहाँ देना पड़ता है बेटों का दान।
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.